દેવાયત પંડિત ઉપયોગમાં લેતા તે સાધન સામગ્રી જોઈ શકો છો. અને અહીંયા જોઈ શકો છો વિશ્વ પ્રસિદ્ધ અગમચેતા સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાન છે, જે આ જગ્યાએ તમને જોવા મળશે. અને જે કહી શકાય કે રામદેવ પીરે જે શકાય કે કરસ આપ્યો હતો તે પણ તમને અહીં જોવા મળશે.
દેવાયત પંડિતે ભવિષ્યવાણીઓ કરી છે આ જગ્યા ઉપર. દેવાયત પંડિત દાડા દાખવે સુન લે દેવલ દિનાર, લખ્યા ભાખ્યા સોય દિન આવશે જૂઠડામતી લગાર. કે પોરો આવશે પાપનો, ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સંવારશે, કેટલા મરી જશે રોગ. જે ભૂકંપ થયો, કર્ફ્યુ થયું, આ કોરોના આવ્યો, એ બધું જ એમાં લાગુ પડે છે. લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં હોય રાડ કે ફરિયાદ. તો એ નોટબંધીમાં કરોડો રૂપિયા લોકોના લૂંટાઈ ગયા, પણ કોઈને ફરિયાદ કે કોઈને બૂમ પાડી નથી. એવા એવા ઘણા બધા શબ્દો છે. હોલા જેવડી ગાય થશે, પાણી પડીકે બંધાશે, દોરડે દીવા થશે, વાયરે વાતું થશે. આવી બધી ઘણી બધી ભવિષ્યવાણીઓ દેવાયત પંડિતે કરી છે આ જગ્યા ઉપર. તો આજે બાજુમાં રામદેવજી બાપાની જે સ્થાપના દેવાયત પંડિતે હાથો હાથ કળશ આપેલો રામદેવજી બાપાએ, એ અહીંયા સ્થાપના કરેલી. લાડવાના મહિમા એવો છે કે દેવાયત પંડિત જે તે વખતે દેવલદેને ગોતવા જતા હતા અને એમનો જે ધરો પાકી ગયો હતો એની નિશાની એક અમે રાખી છે.
કે આ ગાડું પ્રસાદીનું પુરાતન છે, મતલબ આ જૂનું ગાડું એક સમયના ઉપયોગમાં પહેલાં લેવામાં આવતું હતું. તે જૂની ગાડીઓ સંત શ્રી દેવાયત પંડિત સંસ્થાન દેવરાજ તરફથી આ જોઈ શકો છો. અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે. શકો છો તે સમયના જૂના સમયગાળાની વસ્તુઓ તમને અહીં જોવા મળશે. સામે પણ તમે જોઈ શકો છો માટીનો કોઠાર પણ તમે જોઈ શકો છો. પછી તે સમયના જૂના વાસણો, ચૂલા તે પ્રકારે જોવા મળશે. એ વખતના સમયના દરમિયાન જે ઉપયોગમાં લેવાતું તે બળદગાડું તમને જોવા મળશે.
કરો ગરી રે ગરી, આવો રોમા પીર તમે ગોર લે ચરી.
નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે devraj dham, જે મોડાસાની અંદર આવેલું છે. અને એવું કહેવાય છે કે અહીંયા દેવાયત પંડિતની સમાધિ છે. જે કહી શકાય દેવાયત પંડિત જેને અગમવાણી કરી હતી, એ અગમવાણી વર્ષો પહેલાં કરી હતી અને અત્યારે પણ સાચી થઈ રહી છે. દેવાયત પંડિતે એ પણ કીધું હતું કે પાણી છે પાઉચમાં વૈસા છે, તે વર્ષો પહેલાં ભવિષ્યવાણી કરી હતી, અનેક ભવિષ્યવાણીઓ પણ કરી હતી. તો તે તેમની સમાધિ ત્યાં આવેલી છે, તે આપણે જવાના છે. અને ત્યાં બાજુમાં રામદેવ પીર મહારાજનું સરસ મજાનું મંદિર છે, તે પણ હું તમને બતાવવાનો છું. તો ચાલો આપણે આ દેવરાજ ધામની મુલાકાત લઈએ, તમને પણ બતાવીએ. અત્યારે આપણે ઊભા છીએ શામળાજી અને શામળાજીથી આપણે મોડાસા જઈશું. મોડાસા સિટીનો પણ નજારો તમને બતાવીશું. આ ઉપરાંત દેવાયત પંડિત વિશે પણ તમને માહિતી આપશું કે તેમનો જન્મ ક્યાં થયો હતો, તમામ પ્રકારની માહિતી આપવાનો પ્રયત્ન પણ કરીશું. તો ચાલો હવે આપણે જઈએ devraj dham, જ્યાં આ સમાધિ પણ જોઈએ અને કહી શકાય કે ત્યાં બીજું કોઈ કંઈ જોવાલાયક છે તે પણ આપણે જોઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા વિડીયોની સફરને, મારી સાથે બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે મોડાસા આવી ચૂક્યા છે અને મારી પાછળ તમે બોર્ડ પણ જોઈ શકો છો, devraj dham ગુરુગાદી મઠ. તો તમને બોર્ડ પણ બતાવું ને આપણે ફાઇનલી ત્યાં devraj dham છે તે આવી ચૂક્યા છે. ચાલો આપણે હવે મંદિરના દર્શન કરીએ અને તમને પણ બતાવું. તો ફાઇનલી મિત્રો devraj dham જવાનો મુખ્ય ગેટ છે તે આપણે આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાનો ગેટ છે અને આ ગેટના મારફતે આપણે અંદર જવાના છે. અને આ જગ્યાનું લોકેશન બતાવી દઉં તો આ છે મોડાસાનો મેન નેશનલ હાઈવે અને હાઈવેની બિલકુલ નજીક આ devraj dham આવેલું છે. ચાલો હવે આપણે અંદર જઈએ અને અંદર કેવું છે તે પણ હું તમને બતાવું. તો મિત્રો જેવા ગેટની અંદર આવશો તમને અહીંયા ભાથીજી મહારાજની કહેવાય કે મૂર્તિ જોવા મળશે. જોઈ શકો છો અહીંયા ફાળિયા પણ છે અને અહીં આ પ્રકારે તમને મૂર્તિઓ જોવા મળશે ને ત્યારબાદ આગળ જવાનું હોય છે. ચાલો હવે આપણે આગળ devraj dham છે ત્યાં જઈએ. તો મિત્રો સામે તમે જોઈ શકો છો મુખ્ય મંદિર છે ને અહીંયા રામદેવ પીરના ભાઈ એટલે કે વીરા વિરમદેવની મૂર્તિ તમને જોવા મળે સરસ મજાની. અને ત્યારબાદ આપણે ત્યાં જવાનું હોય છે. ચાલો હવે આ મૂર્તિ તમે જોઈ લો, દર્શન કરી શકો છો અને ત્યારબાદ આપણે હવે આગળ વધીએ. તો મિત્રો મુખ્ય મંદિર છે ત્યાં આપણે આવી ચૂક્યા છે ને મંદિર પહેલાં તમને અહીંયા જૂનો કૂવો જોવા મળશે ને કૂવો કાઢવામાં આવે છે એને કોષ કહેવામાં આવે છે. કોષ થકી પહેલાંના સમયમાં મોટરો ન હતી, જેનાથી બળદથી આ પાણી કાઢવામાં આવતું હતું. અને આ પ્રકારે ઉપર ચક્ર હોય તે ચક્ર ફરતું હોય અને અંદર જાય, પાણી ભરી અને ઉપર આવે, પછી અહીંયા ઢોળાઈને પછી બહાર આવે એમ. અને તે પ્રકારે જૂના સમયનું આ કોષ કહેવામાં આવે છે. અને તે છે ને એ કૂવો આપણે અત્યારે દેવરાજ ધામમાં તમને જોવા મળશે. જોઈ શકો છો અત્યારે લોખંડથી એને કહે છે કે સુરક્ષિત કરવામાં આવ્યો છે. અને આ પ્રકારે પહેલાંના સમયની જે કોષ પદ્ધતિ હતી તે અહીંયા જોવા મળે છે. અને કૂવાની અંદર થોડું ઘણું પાણી પણ છે, તમને બતાવી દઉં. તો આ પ્રકારે જૂના કૂવા અત્યારે તો જોવા નથી મળતા, પણ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. અત્યારની પેઢીને શાયદ ભાગ્યે ખબર નહીં હોય કે આ પ્રકારે પહેલાંના સમયમાં પાણી નીકળતું હતું, પરંતુ આ પ્રકારે આ કોષ મારફતે પાણી કાઢવામાં આવતું હતું તે અત્યારે અહીંયા જોવા મળે છે. હવે આપણે મંદિરની અંદર જઈએ અને દેવરાજ ધામના તમને દર્શન પણ કરાવી દઈએ. તો મંદિરના મુખ્ય પરિસરની અંદર આપણે આવી ચૂક્યા છે, જોઈ શકો છો. અને આ પ્રકારે ગેટ જોવા મળશે, થોડા પગથિયા ચડવા પડશે.
તો મંદિરે પહોંચતા પહેલાં તમને અહીંયા જૂની વસ્તુ જોવા મળશે. જોઈ શકો છો કે આ ગાડું પ્રસાદીનું પુરાતન છે, મતલબ આ જૂનું ગાડું એક સમયના ઉપયોગમાં પહેલાં લેવામાં આવતું હતું, તે ગાડું અત્યારે અહીંયા સુરક્ષિત રીતે મૂકવામાં આવ્યું છે. જોઈ શકો છો એકદમ જૂનું ગાડું તમને જોવા મળશે. તો ફાઇનલ મિત્રો, સંત શ્રી દેવાયત પંડિતની ચૈતન્ય સમાધિ સ્થાન ત્યાં આપણે આવી ચૂક્યા છીએ અને ટૂંકા સમયમાં આપણે ત્યાં પહોંચી જઈશું. તો ફાઇનલી આપણે ઉપર આવી ચૂક્યા છીએ અને હવે આપણે મંદિર પરિસર જોવાનું શરૂ કરીએ, કઈ પ્રકારે છે તે પણ હું તમને બતાવું. તો મિત્રો, મંદિર પરિસરમાં આપણે આવી ચૂક્યા છીએ. મંદિરમાં તમને એન્ટ્રી મારશો તરત જ તમને અહીંયા મહાદેવના શિવલિંગના દર્શન, બિલેશ્વર મહાદેવના તમને દર્શન થશે. અને ત્યારબાદ જોઈ શકો છો મંદિર પરિસર. હવે જે સમાધિ છે તે આપણે આવી ચૂક્યા છે. ફાઇનલી જોઈ શકો છો આ પવિત્ર જગ્યાના તમને દર્શન કરાવી દઉં. જોઈ શકો છો સતી દેવલમાની ચેતન સમાધિ, સતી જે દેવલમાં હતા તેમની સમાધિ પણ અહીંયા છે અને તે પણ જોઈ શકાય છે. અને અહીંયા વિશ્વ પ્રસિદ્ધ અગમચેતા સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ આ તમે જોઈ શકો છો. ત્યાં ચેતન સમાધિ છે, જે અલગવાની કુંવારિકા ભૂમિ કહેવામાં આવે છે. તે પ્રકારે તમે અહીં જોઈ શકો છો દેવાયત પંડિતની સમાધિ સ્થાન, જે તમને આ પવિત્ર જગ્યાના તમે દર્શન કરો વિડીયોના માધ્યમથી. અહીંયા બાબા રામદેવની તમે મૂર્તિ પણ જોવા મળશે. જોઈ શકો છો અલગ ધણીની અહીંયા સરસ મજાની મૂર્તિ છે અને આ પવિત્ર ભૂમિ કહી શકાય તે દેવાયત પંડિતની સમાધિ સ્થાન છે. અને દેવલમાની ચેતન સમાધિ સ્થાનક પણ તમને જોવા મળશે. સામે ગોડલો પણ જોવા મળે છે અને આ રીતે આખું મંદિર પરિસર તમને જોવા મળશે. અને અહીંયા તુલા પણ તમને જોવા મળશે. હા, કહી શકાય ત્રાજવા, કંઈ બાધા હોય કે બીજું હોય તોલવા માટે હા તે ત્રાજવા પણ એ સમયના તમને જોવા મળશે. અને મંદિરનું પરિસર તમે જોઈ શકો છો, આ પ્રકારે મંદિરનું મુખ્ય પરિસર જોવા મળશે. તો મિત્રો, સંત દેવાયત પંડિતની જે સમાધિ છે તેની મંદિરની આગળ જેસલ તોરલની જે કહે કે નાવડાની જે વાત થઈ, ભજન ગાયું હતું, જેસલ પાપ તારો પ્રકાશ જાડેજા ધરમ તારો સંભાળ, જે નાવડું જે ડૂબતું હતું તે પ્રકારની પ્રતિમા એ તમને જોવા મળશે. જોઈ શકો છો સામે મંદિર છે ને બિલકુલ સામે જ આ પ્રકારે જેસલ તોરલની પણ મૂર્તિ તમને અહીં જોવા મળશે, જે પ્રતીક સ્વરૂપે અહીં મૂકવામાં આવી. દેવાયત પંડિતનો જન્મ 15મી સદીમાં ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો. એમ મનાય છે કે તેમના માતા પિતા ધર્મપરાયણ હતા, જેથી દેવાયતમાં નાનપણથી જ ભગવાનમાં આસ્થાને પોતાના માતા પિતાના સંસ્કાર ઉતરેલા હતા.
તેમના પિતા ગામમાં ગોરપદું કરતા હોવાનું મનાય છે. આ ઉપરાંત ગામમાં આવેલા સાધુ સંતોને જમાડવા, ધર્મ ઉપદેશ આપવો તેમની મુખ્ય નેમ હતી. કહેવાય છે કે દેવાયત પંડિત નાની ઉંમરમાં જ એમના માતા પિતા અવસાન થયેલું. આમ છતાં દેવાયત પોતાના પિતાના સંસ્કારોને વળગી રહીને સાધુ સંતોની સેવા કરતા હતા.
જય લખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ. અત્યારે તમે આવ્યા છો દેવરાજ ધામની અંદર. દેવરાજ ધામ એ 750 વર્ષ પહેલાં આ જગ્યામાં દેવાયત પંડિતજી આવેલા. જે બાજુમાં તમે સમાધિ જે જોઈ એ સમાધિ સ્થાન દેવાયત પંડિતનું છે. પણ દેવાયત પંડિતે 750 વર્ષ પહેલાં અહીંયા આવ્યા તો એમના આવતા પહેલાં એમને 3-4 એવા કામ કર્યા છે આ જગ્યા ઉપર. એક તો ભવિષ્યવાણીઓ કરી છે આ જગ્યા ઉપર. એમાં ભજન છે, દેવાયત પંડિત દાડા દાખવે સુન લે દેવલ દિનાર, લખ્યા ભાખ્યા સોય દિન આવશે જૂઠડામતી લગાર. આવું ભજન છે. એમાં ઘણા બધા ભવિષ્યવાણીઓ છે કે પોરો આવશે પાપનો, ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સંવારશે, કેટલા મરી જશે રોગ. જે ભૂકંપ થયો, કર્ફ્યુ થયું અને હા કોરોના આવ્યો, એ બધું જ એમાં લાગુ પડે છે એ શબ્દોમાં.
રોગ આવ્યો કોરોના છે.
પછી કહે છે કે લક્ષ્મી લૂંટાશે લોકો તણી નહીં હોય રાડ કે ફરિયાદ. તો એ નોટબંધીમાં કરોડો રૂપિયા લોકોના લૂંટાઈ ગયા, પણ કોઈને ફરિયાદ કે કોઈને બૂમ પાડી નથી. એવા ઘણા બધા શબ્દો છે. અને હોલા જેવડી ગાય થશે, પાણી પડીકે બંધાશે, દોરડે દીવા થશે, વાયરે વાતું થશે, આવી બધી ઘણી બધી ભવિષ્યવાણીઓ દેવાયત પંડિતે કરી છે આ જગ્યા ઉપર. પછી માઉન્ટ આબુ પર દેવાયત પંડિત ગયેલા ને ત્યાં આગળ રામદેવજી બાપાનો પાઠ હતો. કુંભારાણાને પાઠનું આયોજન સવરા મંડપનું કરેલું અને એ પાઠમાં દેવાયત પંડિત, લાખા લોયણ, ગંગા સતી પાનબાઈ, ખેમડી કોટવા, રાવત રણસિંહ, મેઘધારુ, જેસલ તોરલ, માલદેવ રૂપાદે, શેઠ સેલર, શિવગમસિંહ બાવા, આ બધાએ સંતોની હાજરીમાં રામદેવજી બાપાએ એક કળશ આપ્યો હતો કે જો તમે સમાધિ લો તો બાજુમાં મારી સ્થાપના કરજો, આપણે બંને ભેળા રહીએ એમ, એવી એમની ભાવના હતી. તો આજે બાજુમાં રામદેવજી બાપાની જે સ્થાપના દેવાયત પંડિતે હાથો હાથ કળશ આપેલો રામદેવજી બાપાએ, એ અહીંયા સ્થાપના કરેલી. પછી મારા દાદાજી 12મી પેઢી પહેલાંના આ ગાદી ઉપર દેવાયત પંડિતની જે ગાદી હતી એ ગાદીએ અભિષેક એમને કરેલો અને એમના દીકરા એમના દીકરા એમ કરતાં કરતાં અત્યારે, કારણ કે આ 12 પેઢીમાં એવું કહેવાય છે કે જે નાદમાં 6 પેઢી આવીને બૂંદમાં 6 પેઢી આવીને અત્યારે 12મી 11મી પેઢી મારા પિતાજી, 12મી પેઢીમાં અમે બે ભાઈ છીએ, હું મહેશગીરી અને મારા મોટા ભાઈ ધનેશ્વરગીરી, બે ભાઈઓ બે મહંત છીએ આ જગ્યામાં. અને 13મી પેઢીમાં એ પણ અત્યારે તૈયાર છે એવા જન્મેજય બાપુ, એ પણ 13મી પેઢી જે એ ધનેશ્વરગીરી બાપુના દીકરા.
અચ્છા, જૂની વસ્તુઓ છે તે કઈ તેનું?
જૂની વસ્તુઓમાં એવું છે કે દેવાયત પંડિત થયા પછી જેટલા સાધુ સંતો આવ્યા એમની એકાદ એકાદ વસ્તુઓ ક્યાંય ક્યાંય હોય તો અમે બધી જાળવી રાખી છે.
હા, આ જે ગાડું ગાડું છે.
એટલે હા, એ ગાડું છે, ગાડાના મહિમા એવો છે કે દેવાયત પંડિત જે તે વખતે દેવલદેને ગોતવા જતા હતા અને એમનો જે ધરો પાકી ગયો હતો એની નિશાની એક અમે રાખી છે.
હા હા.
હા, કે આ રીતનું ગાડું હતું એમનું અને આ રીતે જતા અને એમનો ધરો ભાગ્યો તો એની બધી નિશાની ત્યાં પડી છે. બીજી 17 સમાધિઓ છે જે દસનામ સમાજની સમાધિઓ છે. મારા પિતાજીની સમાધિ પાછળ છે.
એમના.
પછી આ પુણ્યાગીરીજી માતાજી અહીંયા સ્વયંભૂ અહીંયા પ્રગટ થયેલા, અહીંયા બેઠેલા.
તો મિત્રો, તે સમયમાં જે દેવાયત પંડિત ઉપયોગમાં લેતા તે સાધન સામગ્રી જોઈ શકો છો કે અહીંયા તમને અહીંયા કે સતાર જોવા મળશે તે પ્રકારે. પછી જૂના વાસણો છે, એ વખતના ઉપયોગમાં લેવાતા જે દેવાયત પંડિતના સમયમાં તે સાચવીને રાખવામાં આવ્યા છે તે જોઈ શકો છો. જૂના વાસણો પણ તમને અહીં જોવા મળશે. તો પહેલાંના સમયમાં જે વસ્તુ ઉપયોગમાં શંખ છે, પાદુકા છે અને પછી આ પત્રિકા છે, આ પ્રકારે જૂના કે છે કે વસ્તુ તમને અહીં જોવા મળશે. તો પહેલાંના સમયમાં જે વસ્તુ ઉપયોગમાં લેવાતી તમને જોવા મળશે, પ્રાઇમસ છે, ગડોલા છે. તો આ પ્રકારે વસ્તુઓ તમને જૂની જોવા મળશે. નીચે પણ જોઈ શકો છો. તો મિત્રો, જૂના સમયમાં જે કહી શકાય કે અહીંયા સમાધિ જેમને લીધી છે એવા અનેક સંતોની કે એ વખતમાં જે ગાડીઓ ઉપયોગમાં લેવા છે તમે જોઈ શકો છો. તે જૂની ગાડીઓ સંત શ્રી દેવાયત પંડિત સંસ્થાન દેવરાજ તરફથી આ જોઈ શકો છો. અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે, જૂની વસ્તુઓ છે અને સરસ મજાની જૂની એ પ્રકારે જે જીપ ઉપયોગમાં લેવામાં આવતી હતી તે છે. સામે તમે ફ્રેશ જોઈ શકો છો, પછી તમે છાશનું વલોણું જોઈ શકો છો. આ પ્રકારે અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે. તો મિત્રો, દેવાયત પંડિત વખતે જે સાધન સામગ્રી ઉપયોગમાં લેવાતી તેને સાચવીને મૂકવામાં આવી છે તે જગ્યાએ હું તમને લઈને આવી ચૂક્યો છું. અને અહીં જોઈ શકો છો તે સમયમાં ઉપયોગમાં લેવામાં આવતા સાધન સામગ્રીમાં છે આ કોટ છે, પછી ઘરઘંટી છે, તે વખતે દળવામાં આવતું હતું તે જૂની ગાડી તે સમયમાં હીરોની છે આ એ પ્રકારે જૂની ગાડી. પછી આ કોઠાર જોઈ શકો છો, તે સમયના જૂના સમયગાળાની વસ્તુઓ તમને અહીં જોવા મળશે. સામે પણ તમે જોઈ શકો છો જૂના એ વખતના કહી શકાય કે કોઠાર હોય, માટીનો કોઠાર પણ તમે જોઈ શકો છો. પછી લોખંડનું ગડુલું છે, પછી લાકડાનું તમે પેટી જોઈ શકો છો. પછી તે સમયના જૂના વાસણો, ચૂલા તે પ્રકારે જોવા મળશે. આગળ પણ તમને લઈ જવું જે એ વખતે જે સંતો ઉપયોગમાં લેતા હતા તે વસ્તુ અહીંયા મૂકવામાં આવી છે. અહીંયા પણ જોઈ શકો છો તે પ્રકારનું કડાયું છે, જૂની ગાડી છે અને આ દેવલ ગૌ માતા ઘર સામે પણ જોઈ શકો છો. નમો નારાયણ. આ વસ્તુ અમુક વસ્તુઓ તે સમયમાં ઉપયોગમાં લેવામાં આવતી હતી તે તમને અહીં જોવા મળશે. આગળ પણ તમને લઈ જાઉં તે વખતના ઉપયોગમાં લેવા આવતી વસ્તુઓ બીજી.
જોઈ શકો છો તે વખતે ઘોડિયા, જે પ્રકારે ઘોડિયા છે એ પ્રકારે તમને જોવા મળે છે. ગાડી છે જૂની, બળદગાડું એ વખતના સમયના દરમિયાન જે ઉપયોગમાં લેવાતું તે બળદગાડું તમને જોવા મળશે, જે ઘણા તમે જૂના પિક્ચરોમાં જોતા હશો જે ઉપયોગમાં લેવામાં આવતા હતા તે આ પ્રકારે જોવા મળશે. અહીંયા પણ જોજો મોટું કબાટ છે. અહીંયા જે ઘોડાગાડીના ઉપયોગમાં લેવાતા હતા તે વસ્તુ તમને અહીં સાચવેલી જોવા મળશે દેવરાજ ધામમાં. અને અહીંયા રામદેવ પીર મહારાજના ઘોડીલા પણ તમે જોઈ શકો છો. મંદિર પરિસરની અંદર સારા એવા બુક તમે જૂના આપણે જોઈ શકો છો પુસ્તકો, આપણા ધાર્મિક પુસ્તકો, રામચરિત માનસ છે, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, આપણા જે વેદો છે. આ ઉપરાંત દેવાયત પંડિતે જે અગમવાણી કરી હતી તે પુસ્તકો પણ તમને અહીં જોવા મળશે, તો તે પણ તમે જોઈ શકો છો. તો પહેલાંના સમયમાં આ જે ગાડી છે ઉપયોગમાં લેવાતી તે અત્યારે તમે સંગ્રહિતમાં જોવા મળે છે, જે પહેલાં જૂના પિક્ચરોમાં તમે જોતા હતા. તો પહેલાંના સમયમાં જે સંગીત માટે વાજિંત્રોનો ઉપયોગ થતો તે જોઈ શકો છો. સરસ મજાનું મોટું ઢોલ છે. એવું કહેવાય છે કે રાજા મહારાજા કંઈ કોઈ ઢંઢેરો પીટવા માટે આવા ઢોલનો ઉપયોગ થતો હતો, તે ઢોલ તમે જોઈ શકો છો. નાના નળગા છે, તબલા કહી શકાય, પછી ઢોલ છે, પછી શરણાઈ છે, પછી પેલા આપણે જે વાજિંત્રો વગાડવા માટે નાના ઢોલનો ઉપયોગ થાય છે તે છે. તો આ પ્રકારે વાજિંત્રો જે જોઈ શકાય એ વગાડવાના તે તમને જૂના અહીં જોવા મળશે. તો મિત્રો, આપણે દેવરાજ ધામના દર્શન કર્યા. તો આ devraj dham arvalli જિલ્લાના મોડાસામાં આવેલું છે. મોડાસાથી શહેરથી બિલકુલ નજીક છે. તો આપણે દેવાયત પંડિતની સમાધિ તેના પણ દર્શન કર્યા, અહીં બાબારીનું મંદિર છે તેના પણ દર્શન કર્યા. સમગ્ર મંદિર પરિસર તમને બતાવવા ઉપરાંત એ વખતના સમયગાળામાં, જૂના સમયગાળામાં જે વસ્તુઓ ઉપયોગમાં લેવામાં આવતી હતી તે તમામ વસ્તુઓ પણ આપણે જોઈ. તો વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. કોમેન્ટમાં જય બાબારી અવશ્ય લખજો. જય બાબારી.